કેવું લાગે જ્યારે આપને કોઈ મહેમાન એમ કે આજ આવું છું, કાલ આવું છું, આજ આવું છું, કાલ આવું છું, એમ કરતાં કરતાં અઠવાડિયું થઈ જાય છતાંય મહેમાન ન આવે. તમે તમારી તૈયારી કરી લીધી હોય ને મહેમાન ન આવે તો અંતરમાં કેવો ઘા લાગે. એવું જ કંઈક આજકાલ આ મેઘરાજા કરી રહ્યા હતા. જન્માષ્ટમી પહેલાં એટલી બધી આગાહીઓ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં આગાહીકારોએ આપી હતી, પણ આ મેઘરાજા છે કે જાણે રિસાયા હોય કે આ વખતે કોઈની જન્માષ્ટમી મારે બગાડવી નથી, આવીશ પણ જન્માષ્ટમી પછી. એમ ઘણી ઉકાળો, ગરમી અને બફારો સહન કર્યા બાદ રાજકોટમાં આજે જોરદાર મેઘરાજાની ફરીવાર, આમ તો કહું તો ત્રીજી ઇનિંગ જ્યારે ધમાકાભેર શરૂઆત થઈ છે, ત્યારે ખરેખર ખેડૂતને જરૂર જ હતી વરસાદની. અને એટલો બધો બફારો અને ગરમી હું અને તમે જ્યારે સહન કરી રહ્યા હતા, ત્યારે માત્ર ગુજરાતમાં નહીં, સમગ્ર સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર સુધીમાં પણ એટલો જોરદાર વરસાદ છે. ત્યારે અમુક એવી ઝાંખીઓ આપણે રાજકોટ શહેરમાં જ્યારે જબરદસ્ત વરસાદ અત્યારે એક કલાકથી અવિરતપણે વરસી રહ્યો છે, ત્યારે અમુક જગ્યાએ ક્યાં ક્યાં પાણી ભરાણું છે, કેવી કેવી હાલાકીમાં માણસો છે, આપણે બધું એક સાથે હું આ વિડીયોમાં દેખાડવાનો પ્રયત્ન કરીશ. એટલે બધાએ આપણે છેક સુધી આ વિડીયોની સાથે રહેજો અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
समझ रहे हो?
ગામડામાં જેમ વરસાદના બે ટીપા આવે અને લાઇટ વહી જાય, એમ અમારા રાજકોટમાં થોડો ઘણો વરસાદ આવે ને એટલે આ રોડ સૌથી મોર ઉપાડે આવે.
गजब बेइज्जती है।
એને એમ થાય કે હું જટ ભરાઈ જાઉં. થોડો ઘણો વરસાદ આવે એટલે અમારા આ રોડ છે એ હાઉસફુલ જ હોય. જુઓ કેટલું બધું પાણી છે. હજી તો આગળ હું તમને દેખાડીશ. જોઈ લ્યો. ગામ ભલે ડૂબે પણ આપણે નાહી લેવાનું થાય છે. ગાડી ભલે બંધ પડે પણ મોરે મોરો દઈ દેવાનો થાય. વરસાદ પૂરો થાય એટલે હવને વહેલા ઘરે જવાનું હોય ને, એટલે આ ઉપાધિ લ્યો, ટ્રાફિક.
बात तो सही है।